મિત્રો, ખાસ વાત કરવામાં આવે સૌરાષ્ટ્ર વિસ્તારની, તો સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર ખાસ કપાસ અને મગફળીનું ઉત્પાદન ખેડૂતો લેતા હોય છે. કપાસ અને મગફળી જે છે એ આ ખાસ ચોમાસાની વખતે એટલે કે ખરીફ ઋતુનો મુખ્ય પાક ગણાય અને એમની અંદર પણ સૌરાષ્ટ્રના ખેડૂતો કાળી અને ફળદ્રુપ જમીન ધરાવે છે. ત્યારે ખાસ વાત કરીએ, આજે આપણે મેંદરડા ગયા છીએ અને મેંદરડાની બાજુનું ગામ દેવગઢ અને દેવગઢના ખેડૂત આપણી સાથે જીવકુભા છે અને એમની જોડે આપણે વાત કરીશું. તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. ખાસ કરીને વાત કરવામાં આવે આ તમારી ફળદ્રુપ જમીનમાં તમે દર વર્ષે કયા કયા પાક ચોમાસામાં લ્યો છો?
અમે મગફળી જ વાવી.
ચોમાસામાં દર વખતે મગફળી જ લ્યો છો?
મગફળી જ વાવી.
તો આ વખતે પણ તમે મગફળી વાવી છે?
હા.
અચ્છા, ક્યારે વાવી છે તમે?
પંદર મે ઓલું માવઠું થયું ને ત્યારે ઓરીને વાવવાનું ચાલુ કરવાના હતા, તો પંદર મે માવઠું બહુ સારું થઈ ગયું, વાવણી જોગ થઈ ગયું, એટલે અમે વાવી દીધી. અને ઘણા બધા ગામના ખેડૂતોએ વાવી હતી.
બરોબર.
એ બધાને ઉગાવો સારો લઈ ગયો. ને આ અત્યારે પાછો વાવણીનો વરસાદ થયો ને આ બાવીસ વીસ બાવીસ તારીખનો, એ ફૂલે ફૂલ બહુ અનુકૂળ પડ્યો અને જોતો તો ત્યારે જ પાછો બીજો રાઉન્ડ આવી ગયો વરસાદનો.
બરોબર, એટલે કે ટાઈમે ટાઈમે વરસાદ પણ થયો છે.
હા.
મિત્રો, ખાસ વાત કરવામાં આવે કે એક સમયે જ્યારે માવઠું આપણે કહીએ, માવઠું સામાન્ય રીતે એકાદ દિવસનું હોય, પરંતુ હવેના માવઠા એવા પડે છે કે એક એને માવઠું ગણવું કે પ્રી મોન્સૂન ગણવું, તો ખરેખર આ વખતે તો કૃષિ યુનિવર્સિટીએ પણ જણાવ્યું કે ભાઈ આને માવઠું ન કહી શકાય, આ તો લાગ લાગતા દસ પંદર દિવસ વરસાદ આવે તો આને પ્રી મોન્સૂન એક્ટિવિટીની અંદર લઈ શકાય. ત્યારે આ પ્રી મોન્સૂન એક્ટિવિટીની અંદર ખાસ વાત કરવામાં આવે સૌરાષ્ટ્રના ખેડૂતોને, તો સૌરાષ્ટ્રના ખેડૂતો અગાઉથી જ બધી તૈયારીઓ કરી ચૂક્યા હોય છે અને અગાઉથી જ બિયારણની તૈયારી કરી ચૂક્યા હોય છે. તો તમે કયું બિયારણ પસંદ કર્યું હતું અને કઈ રીતે તમે આમની અંદર આગળ વધ્યા?
અમે ફોર ફોર વન ફોલાવીને રાખી જ હતી કમ્પ્લીટ બેરલમાં, અને પંદર મે વાવણી થઈ એટલે ભાઈએ કીધું કે વાવી દેવાય, કે ઓરવાનો ટાઈમ જ છે.
બરોબર બરોબર.
પછી સીધે સીધે અમુક દેવગઢમાં ખેડૂત હતા, દસક ખેડૂએ વાવી હતી, બીજા નહોતા વાવી. પછી આ જે સેકન્ડ ટાઈમ વરસાદ થયો તે બધા ખેડૂએ પાછું વાવેતર કર્યું. આ કાયદેસર આખા સૌરાષ્ટ્રમાં વાવણી થઈ ત્યારે.
બરોબર.
અને અમારે તેથી હિંમત કરીને વાવી દીધી દસ બાર ખેડૂએ, તો બધાને બહુ સારી માંડવી છે.
ખાસ કરીને તમે જે વાવેતર કર્યું છે, તમે કયા પ્રકારની જે જાત જે છે એની પણ તમે વાત કરી, તો ખાસ વાત કરવામાં આવે કે મગફળીની અંદર મુંડા જે છે એ આવી જતા હોય છે અને મુંડા આવવાથી આપણા ખેડૂત મિત્રોએ જે કંઈ પણ મહેનત કરી છે એના ઉપર પાણી ફરી જતું હોય છે.
હા. હા.
અને કૃષિ યુનિવર્સિટી અને વૈજ્ઞાનિકો પણ જણાવે છે કે ભાઈ તમે મુંડા ન આવે એના માટે કે જીવાતો ન આવે એના માટે તમે કંઈક પટ ચડાવો, તો તમે કંઈ એ પ્રમાણે વાવેતર કર્યું છે? કઈ રીતે વાવેતર કર્યું?
અમે યુપીએલનું રેનોઝનો પટ મારેલો છે અને સાઈડમાં ફૂગનાશક ઇન્ડોફિલનું એમ ડાયથેન એમ પિસ્તાલીસ સાથે એની સાથે બે બંને એ કર્યા.
બરોબર બરોબર
અને પાયાનું ખાતર વીસ વીસ જીરો તેર ને બાર બત્રીસ હોળ અલગ અલગ જગ્યાએ. અમારે સિત્તાસી વીઘા જમીન છે એટલે બધી વીસ વીઘામાં આ ખાતર નાખ્યું, વીસ વીઘામાં આ નાખ્યું એમ.
બરોબર.
મગફળી બધી ચારસો એકતાલીસ વાવી છે.
વાહ.
મિત્રો, મગફળી ચારસો ને એકતાલીસ એ જાત વાવી છે અને એમની અંદર તમામ પ્રકારે માને કે જે વૈજ્ઞાનિકોએ જણાવ્યું હોય એ પ્રમાણે અલગ અલગ પટ આપી અને એમને વાવેતર કર્યું છે અને લગભગ એમની ખૂબ મોટી જમીનની અંદર એમણે આ વાવેતર કર્યું છે.
ફોર ફોર વન એકસો દસ દિવસે આ પાક થાય.
આ અને આ પાક જે છે એ એકસો ને દસ દિવસ થાય છે. તો આમની અંદર બીજી કઈ કઈ કાળજી તમારે લેવાની હોય છે? કઈ દવા દવા છંટકાવ કેવી રીતે કરવાનો હોય છે, શું હોય છે?
હા, એમાં હેક્ઝાકોનાઝોલનું આવે, ટાટાનું આવે, બીજું આવે, પછી એનાથી આગળ આગળ ઘણી બધી એવી ફૂગનાશક આવે, એના ચાર ડોઝ મારવા પડે. માનો કે બીએસએફનું આવે, ઘણી બધી કંપનીના આવે ફૂગનાશક, ફોલિક્યુર આવે બાયરનું, રેનોનું, કેટલી બધી યુપીએલનું આવે, બધા અલગ અલગ સ્ટેપ બાય સ્ટેપ પંદર પંદર દિવસે એક ફૂગનાશક મેં આપી, પણ અલગ અલગ ફૂગનાશક બધા કન્ટેન હોય બધા અલગ અલગ.
બરોબર. ખાસ કરીને મગફળીની વાત કરવામાં આવે, સૌરાષ્ટ્રમાં લગભગ આ વખતે ખૂબ જ મગફળી વવાશે એવા એંધાણ એટલા માટે હતા, પેપરની અંદર પણ હતું કે આ વખતે બિયારણની સૌથી વધારે ખરીદી ખરીદી કપાસ કરતાં મગફળીની થઈ છે.
મગફળીની
તો આ વખતે મગફળીનું ઉત્પાદન તમારી દ્રષ્ટિએ તમને કેવું લાગે છે?
બહુ બહુ મગફળીનું છે. પણ એક એવી બાબત છે કે ભાવ ખેડૂત નથી સરકાર આપતી. ટેકાના ભાવ છે અત્યારે સોનું છે એક લાખ રૂપિયો તોલાનું.
હા,
આજથી વીસ વર્ષ પહેલાં કેવું હતું, પાંચ હજાર રૂપિયાની ખાંડી માંડવી અને પાંચ હજારનું તોલું હતું.
બરોબર.
અત્યારે કેવું થયું છે, વીસ હજારની માંડવી ખાંડી અને એક લાખનું તોલું.
હા,
એટલે બહુ ભાજપ સરકારને હું કહેવા માંગુ છું કે આનું ગમે ખેડૂતનું કરો,
બરોબર. અચ્છા, આવી પરિસ્થિતિ આપણા સૌરાષ્ટ્રના ખેડૂતો ભોગવી રહ્યા છે. ત્યારે ઘણીવાર એવું પણ બને કે ટેકાનો ભાવ જે છે એ કદાચ વ્યાજબી ન પણ લાગતો હોય, કે જે પોષણક્ષમ ભાવ હોવો જોઈએ એવો ભાવ આ ખેડૂતોને લાગતો નથી.
પોષણ ભાવ નથી મળતા.
તો આપણે પણ આ વિડીયોના માધ્યમથી સરકારને જણાવીએ કે શક્ય હોય ત્યાં સુધી ખેડૂત જો ખુશ હશે, જગનો તાત ખુશ હશે, તો ખરેખર જે છે એ સમગ્ર સમાજ જે છે એ ખુશ રહી શકે. કારણ કે જો એ વાવશે અને એ વ્યવસ્થિત વાવેતર કરશે તો સમાજના દરેક લોકોને મળશે.
અત્યારની મોંઘવારીની દ્રષ્ટિને લીધે અત્યારે પચાસ હજારની વીસ મણ માંડવી હોવી જોઈએ, બરોબર?
અચ્છા
એટલો તફાવત છે અત્યારે વીસ હજાર.
અચ્છા, ટૂંકમાં ટૂંકમાં જે કે હજુ ડબલ ભાવ જે છે એ મિનિમમ હોવો જોઈએ એવી પણ અપેક્ષા ધરાવી રહ્યા છે.
હા, એ મોદી સરકાર એમ કહેતી હતી અમે ડબલ બે હજાર બાવીસમાં કરશું, ડબલ નથી કર્યા, અડધા કર્યા છે.
અચ્છા, તો ક્યાંક ને ક્યાંક જે છે એ ખેડૂતોને સરકાર તરફના થોડા પ્રોબ્લેમ છે કે જેમને હિસાબે ભાવ વધારો થવાની શક્યતા દર્શાવી રહ્યા છે. આગળ ઉપર સરકાર
હું નકર સ્પેશિયલ ભાજપી જ છું એવું જ નથી, એના વિરુદ્ધની વાત નથી કરતો, પણ હું એ કહું છું ભાજપ સરકારને આગળ સુધી ખ્યાલ આવે કે આવા બધા ખેડૂતને પ્રોબ્લેમ છે.
ને જી જી ખાસ કરીને મિત્રો, ખેડૂતો જે છે જગનો તાત એટલે કહે છે કે આ એક આકાશી રોજી છે અને એ પણ અત્યારે હાલ જે વરસાદ જે છે એ ધીમી ધારે અને સરસ વરસી રહ્યો છે, એટલે કે સોના જેવો વરસાદ જે છે એ વરસી રહ્યો છે અને મગફળી અત્યારે સારી દેખાય છે. સંજોગો વસાત પલટો પણ આવી શકે, કારણ કે આકાશી રોજી છે. પરંતુ ખેડૂતો અપેક્ષા સેવી રહ્યા છે કે શું ખૂબ સારો ઉતારો.
પોષણ તત્વ ભાવ નથી મળતા, એક જ પ્રોબ્લેમ છે.
ખાસ કરીને ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલ જે અંદાજે કેટલો ઉતારો આવી શકશે એ જણાવો તમે.
આની રીતે વાતાવરણ રહે ને દિવાળી સુધી તો પચીસ મણ સુધી તો રહે, વીસથી પચીસ મણ સુધી.
તો મિત્રો, ખરા અર્થમાં જો આ પ્રકારનું વાતાવરણ રહેશે તો વીસથી પચીસ મણ જેટલો જે છે એ ઉતારો આવી શકશે અને ખેડૂત જે છે એ પોતાની જે મહેનત જે છે એ એમને વ્યાજબી કરેલી ગણાશે. તો મિત્રો, આવો સરસ પાક કપાસ અને મગફળીની વાત કરતા હોય ત્યારે મગફળી જે છે એ આપણા વિસ્તારમાં ઉગી રહી છે અને ખેડૂત મિત્ર આપણી સાથે છે. અમે માનીએ છીએ કે તમે આ બાબત જે છે એ ખેડૂતો સુધી પહોંચાડો.